નમો દેવી મહાદેવી શિવાય નમઃ. ભદ્રાય પ્રણતાસ્મદામ. જય મા. બોલો ઉનાઈ આજે ભાદરવી પૂનમના માતાજીના પ્રાગટ્ય દિને ઉષ્ણ અંબા ઉનાઈ માતાના દર્શન અને પૂજાનો લહાવો મળ્યો. આરતી કરી, માતાજીને ધજા ચડાવી. મારી સાથે અમારા વારાણસીના બનારસીના રંજન ભક્તાણી પણ ઉપસ્થિત છે. અમારા હરેશભાઈ
સાહેબ, વેંકટિયા સાહેબ.
હે?
હા, સાહેબ છે.
હા, બહુ સરસ. આજે ઉષ્ણ અંબા માતા એ ખાલી ગુજરાત જ નહીં પણ ગુજરાત અને મહારાષ્ટ્રના હજારો ભાવિકોનો આસ્થા કેન્દ્ર છે. આ ઉષ્ણ અંબાની દયા અને એની કૃપા જ આખા વિસ્તારની અંદર પસરી રહી છે. એવા ઉષ્ણ અંબા માતાના દર્શન અને પૂજાનો લહાવો અદ્ભુત છે. મા ઉષ્ણ અંબા બધાનું કલ્યાણ કરો. મા જગદંબા બધાને શક્તિ આપો. માતાજી સર્વના હૃદયના અંદર બિરાજી અને સુખ શાંતિ આપો એવી મા ઉષ્ણ અંબાના ચરણોમાં પ્રાર્થના છે. બોલો ઉષ્ણ અંબા.